માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજે મારા મમ્મી બટાકા બાફી દીધા છે અને એની સબ્જી બનાવવાની છે.
બાફેલા બટાકાની સબ્જી બનાવવાની, કારણ કે બટાકા બહુ ભેગા થઈ જતા વધારે પડતા એટલા. જુઓ,
બાફેલા બટાકા મજા ખાવાની નહીં.
જો આપણે બટાકા બાફેલા મસ્ત સમારી કાઢ્યા અને હવે લઈ લીધું છે થોડું જીરું. જીરું ટીચી નાખીશું પહેલાં અને લસણ નાખી દઈશું. લસણ પણ ટીચી નાખીએ પહેલાં થોડું જક. રાઈ નાખી દીધી જો વઘારમાં મીઠો અને હવે નાખીશું અંદર ટમાટું. આદુ લસણ નાખી દીધું. જો અંદર આપણે મસાલો નાખી દેવાનો મસ્ત. જુઓ બટાકા નાખી દીધા અને બધાના મસાલા કરી દીધા આપણે કમ્પ્લીટ. જો આ થોડુંક પાણી વેરવાનું. જો મિત્રો આપણે પાણી વેરીને આવું સરસ મજાનું સબ્જી કરી દીધી હો. થોડી ઢીલી હોય તો જ મજા આવે, કારણ કે રોટલામાં પછી મજા નહીં આવતી ખાવાની, એટલે પછી આપણે થોડુંક પાણી તો વેડવું જ પડે. તો ચલો તો આપણે શાક થઈ ગયું છે રેડી, બટેકાનું મિક્સ સબ્જી થઈ જશે. અને પિનલ બેનને પણ થોડું આપી દઈએ, કારણ કે હવે સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો હોય ને પિનલના. એ Pinu અહીંયાથી બે હાથ ધોઈને આવી જશે. ચલો બે જો અહીંયા પેલો રૂમાલ જોજો પાછળ લુખવાનો. હા લુખી દો એડો. જો એડા મારે તો જાતે કામ કરતા થઈ ગયા, હવે થોડી ચિંતા ઓછી થઈ ગઈ મારે. બે જો એડા ખાવા અહીંયાથી બે જા પેન પેન પેન. હા અહીંયા બે જો બસ. ચલો ખાવા બેજો. લે નાખો લેડા Pinu. ચલો જમી લઈએ, જમીન પછી મળીએ. બટાકાનું શાક કેવું થયું છે એ જોઈ લઈએ પહેલાં. આ બાજુ મેલ્યો મેં એ વાટકો, મસ્ત થયો. ચાલો જમી લઈએ પહેલાં.